કચ્છની ધીંગી ધરા એટલે મા આશાપુરાના આશીર્વાદની ધરા. આપને સૌ જાણીએ છીએ કે માતાના મઢમાં મા આશાપુરા બિરાજમાન છે, પણ શું તમને ખબર છે કે ભુજમાં આવેલા આશાપુરા મંદિરનો ઇતિહાસ પણ એટલો જ રોચક અને અદ્ભુત છે? નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ ચેનલ પર. આજે વાત કરીશું ભુજમાં આવેલા મા આશાપુરાના મંદિરના ઇતિહાસની. ભુજ શહેરની સ્થાપના વિક્રમ સંવત સોળસો પાંચ માગશર સુદ પાંચમના રોજ રાવ શ્રી ખેંગારજી પહેલા દ્વારા કરવામાં આવી હતી અને વિક્રમ સંવત સોળસો ને દસમાં ભુજમાં આશાપુરા માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું હતું. સંવત પંદરસો પંચાવન પોષ વદ સાતમ અને શુક્રવારે રાવ શ્રી પહેલાને આશીર્વાદમાં મળેલ દુર્ગા માતાજીની પંચ ધાતુમાં ઢારેલ મૂર્તિને આધાર રાખી આશાપુરા માતાજીની મૂર્તિ બનાવવામાં આવી છે. આજે પણ આ જ મૂર્તિ નિજ મંદિરમાં બિરાજમાન છે. રાવશ્રી દેશરજી પ્રથમના સમયમાં વિક્રમ સંવત સત્તરસો ને પંચ્યાસીમાં ભુજિયા ડુંગર ઉપર કિલ્લો બનાવવામાં આવ્યો અને તે જ સમયે શેર બુલંદ ખાને ભુજ ઉપર ચઢાઈ કરી અને ભુજિયા કિલ્લા ઉપર ઘમાસાણ યુદ્ધ થયું. લોકવાયકા પ્રમાણે ત્યારે રાવશ્રી દેશરજીએ માશાપુરાની ચામર પૂજા તથા પત્રી પૂજાની પ્રતિજ્ઞા લીધી. યુદ્ધમાં શેર બુલંદ ખાન સામે ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો. રાવશ્રી ભુજિયા કિલ્લા ઉપર શાહી સવારી લઈ ગયા અને સર્વે યોદ્ધાઓનું સન્માન થયું. તે શુભ દિવસ એટલે શ્રાવણ સુદ પાંચમ નાગપંચમીનો દિવસ હતો અને આસો સુદ પાંચમથી આ રાજ પરંપરા શરૂ થઈ. હાલમાં આ ભવ્ય મંદિરમાં આશાપુરા માતાજીની બે મૂર્તિઓ બિરાજમાન છે અને જેના પાછળ પણ એક ઐતિહાસિક ઘટના જવાબદાર છે. મહારાવ શ્રી દેશરજી બીજાની સ્મૃતિમાં અને મહારાવ શ્રી પ્રાગમલજીની યાદમાં તેમના અંગત સેવક રજપૂત વાલા ખવાસીએ નિજ મંદિરના મુખ્ય દરવાજા રૂપાના બનાવી કાર્તિક સુદ બીજ શનિવાર સંવત ઓગણીસો ને બાવીસના આશાપુરા માતાજીને અર્પણ કર્યા છે. મંદિરના સભા મંડપમાં દસ મહાવિદ્યાના શાક્ત પ્રમોદ શાસ્ત્રના આધારે સંવત ઓગણીસો ને એકસઠ ફાગણ સુદ આઠમના ચિત્રાંકન થયેલ અલભ્ય પૌરાણિક દસ ચિત્રો આવેલા છે. બોલો જય આશાપુરા માની.